અરે ભાઈ ખર, હે ભાઈ દૂષણ, જો હું ન્યા નહીં આવું, હું તમને આયલી બતાવી દઉં.
અરે બેન સુરપંખા, તારે ડરવાની જરૂર નથી. તારા હાવો જેવા ભાઈ ખર અને દૂષણ ઊભા હોય ને તારે બીવાની જરૂર નથી. ઈ તો અમે નહોતા ને તારા નાક કાન કપાણા.
અરે હા ભાઈ, ઈ બરોબર છે, પણ તોય હું આયા ઊભી રહીને જો ઓલી સામે ઝૂંપડી છે ને, ઈ બે તપસ્વી છે ને, ઈવડે ઈ જ તી. હા, ઈવડી
ઈ તપસ્વીએ તારા નાક કાન કાપ્યા.
હા.
જાઓ જાઓ જા. આગળ જો એના નાક કાન એમી કાપી નાખી.
હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, પેલી સુરપંખાના આપણે નાક કાન કાપ્યા છે તો રાક્ષસો કપટી હોય છે, માટે તમે સીતાજીનું રક્ષણ કરજો.
એ તપસ્વી, કોણ છે તું અને અમારી જગ્યામાં શું કરે છો?
હા દુશાણ, તું અહીંયા શા માટે આવ્યો છો?
અરે અમારી બેનના નાક કાન કાપી અને પૂછે છો? એક તો અમારી જગ્યા, અમારું આ વન અને અમારી બેનના નાક કાન કાપવામાં તને શરમ નથી આવતી?
હા દુશાણ, પેલા તું તારી બહેનને પૂછી જો કે શા માટે એના નાક કાન કપાણા.
હવે એ પૂછવાનો સમય નથી, લડવા માટે તૈયાર થા. અમારી બેનના નાક કાન કપાણા એટલે આ તમે ત્રણમાંથી એક કે જીવતા જાય તો ખાર કે દૂષણ ના.
હા તો તૈયાર થા, તૈયાર થા.
તૈયાર થા, આ ભાઈ દૂષણ, હા.
અરે તપસ્વી, પેલા મારી બેનના નાક કાન કાપ્યા અને મારા ભાઈ દૂષણનો વધ કર્યો. હવે તને આ ખરથી કોઈ જીવિત નહીં બચાવી શકે.
હા, તો લડવા માટે
તૈયાર થા.
આ તો મારા ભાઈ ખર અને દૂષણને બંનેને મારી નાખ્યા, તો ચાલ મારા ભાઈ લંકેશ પાસે જાઉં.
હા લઘુબંધુ લક્ષ્મણલાલજી, આજે આપણે ખડ અને તથા દૂષણને માર્યા છે, તો હવે રાક્ષસો કપટી હોય છે, માટે આપણે સાવધાન થઈ રહીશું.
सोने की मशाल, जरियन की धाला, मोतियन की माला, भलभला पर्दा भलभला राजा महाराज लंकेश लंकापति पधार रहे हैं। महाराजा लंकेश, महाराजा लंकेश नो महाराजा लंकेश नो महाराजा लंकेश નો મહારાજા લંકેશ નો મહારાજા લંકેશ નો મહારાજા લંકેશ નો મહારાજા લંકેશ નો.
જય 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 જય.
પ્રધાનજી, આપણું રાજ્ય કેવી રીતે ચાલી રહ્યું છે?
અરે મહારાજા, આપણા રાજમાં કઈ કાશી પાણી હોય જ નહીં.
તો ઘણા સમયથી કોઈ નાચ ગાનની વ્યવસ્થા થઈ નથી, તો આજે આપણી કચેરીની અંદર મદિરા, શરાબ તથા શબાબની વ્યવસ્થા કરો.
જેવી મહારાજ લંકેશ તમારી આજ્ઞા, હમણાં જ જાઉં છું, શરાબ ને નર્તિકા બંને લઈને આવું છું.
કે નજર લાગી હો રાજા તેરા બંગલા પર, હું રે બનું રાજા આંબા કોયલડી,
આંબા કોયલડી,
ચૌકા કરું રાજા તેરા બંગલા પર,
ચૌકા કરું રાજા તેરે બંગલા પર.
નજર લાગી હો રાજા તેરા બંગલા પર,
નજર લાગી હો રાજા તેરે બંગલા પર.
હું રે બનું રાજા રામા કોયલડી, ટૌકા કરું રાજા તેરા બંગલા પર,
ચૌકા કરું રાજા તેરા બંગલા પર.
હું રે બનું રાજા રાજન કી રાણી,
રે બનું રાજા રાજન કી રાણી.
રૂમઝુમ સુના સુવો રાજા તેરા બંગલા પર,
હે રૂમઝુમ નાસુ રાજા તેરા બંગલા પર.
નજર લાગે હો રાજા તેરા બંગલા પર,
નજર લાગી હો રાજા તેરા બંગલા પર.
હું રે બાનુ રાજા આકાશ કોયલડી, હું રે
ઝરમર વરસું હો રાજા તેરા બંગલા પર.
નજર લાગે હો રાજા તેરા બંગલા પર. હું રે બનુ રાજા આકાશ વાદલિયા.
રે બનુ રાજા કાળી વાદલિયા.
ઝરમર નાચું હો રાજા તેરા બંગલા પર.
ઝરમર વરસું હો રાજા તારા બંગલા પર.
નજર લાગે હો રાજા તેરા બંગલા પર.
નજર લાગી હો રાજા તેરા બંગલા પર.
પ્રધાનજી, આ બંને નર્તકીઓને સારામાં સારું ઇનામ આપો.
બહુ સારું મહારાજા.